જય ભીમ, જય ભારત. Technical Skill Upમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે જ્યારે કમ્પ્યુટરની અંદર કંઈક કોઈક સોફ્ટવેર્સ અથવા કંઈ પણ ખામી જ્યારે સર્જાય છે ત્યારે આપણે ડ્રાઈવર્સ અપડેટ કરતા હોઈએ છીએ અને ઘણા બધા ડ્રાઈવર્સ આપણને વેબસાઇટ પરથી મળી જાય છે, જ્યારે ઘણા બધા એવા ડ્રાઈવર્સ છે જે આપણને કદાચ નથી મળતા. અને ડ્રાઈવર્સ પણ તમે જુઓ તો તમારા કમ્પ્યુટરની અંદર જે તમારું મધરબોર્ડ છે અને તમારા કમ્પ્યુટરની અંદર જે પ્રોસેસર છે, રેમ છે, એ બધાને અનુરૂપ તમારા ડ્રાઈવર્સ હોય છે. તો ઘણી વખત આપણને નથી મળતા. તો હું તમને આજે એક એવી સાઇટ બતાવું છું કે જેમાંથી તમારે ફક્ત એક સોફ્ટવેર નાનું એવું ડાઉનલોડ કરવાનું છે અને એ જાતે જ તમારા કમ્પ્યુટરમાં જેટલા પણ સોફ્ટવેર ખૂટતા હશે એ બધા સોફ્ટવેરને જાતે શોધશે અને એની જાતે એને ઇન્સ્ટોલ પણ કરી દેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, એના માટે તમારે જવાનું છે ગૂગલમાં અને અહીંયા તમારે લખવાનું છે ડ્રાઈવર પેક, બરાબર? ડ્રાઈવર પેક લખવાનું છે. ડ્રાઈવર પેક લખશો એટલે તમને એક પહેલી જ સાઇટ જોવા મળશે. અહીંયા તમે જો driver pack download free drive update software, તો આની પર તમે ક્લિક કરશો તો અહીંયા તમે જો ઇન્સ્ટોલ ઓલ રિક્વાયર્ડ ડ્રાઈવર્સ, તો એની જાતે જ એ ઇન્સ્ટોલ કરી દેશે. આપણે બધું શોધવાની જરૂર નથી. આપણે મતલબ કે આ એક સોફ્ટવેર આપણે રન કરવાનું છે અને એની જાતે ઇન્સ્ટોલ કરી દેશે. મિત્રો, ઘણી વખત આપણે કમ્પ્યુટરમાં ડ્રાઈવર્સ હોય છે, પણ ઘણી વખત દાખલા તરીકે પ્રિન્ટર નથી ચાલતું, ડ્રાઈવર્સ અંદર ઇન્સ્ટોલ કરેલા હોય છે છતાં પણ એ રન નથી થતું. વીએલસી પ્લેયર અથવા બીજા કોઈ પણ સોફ્ટવેર જે છે એ કોઈ સામાન્ય નાની કોઈ ખામીના કારણે એ ઇન્સ્ટોલ એ રન બરાબર થતા નથી, ત્યારે આ આપણને ખૂબ જ કામ લાગે છે. તો તમારે શું કરવાનું છે, ફક્ત તમે જુઓ અહીંયા ઇન્સ્ટોલ ઓલ રિક્વાયર્ડ ડ્રાઈવર્સ, અહીંયાથી તમે ક્લિક કરી શકો છો અને નીચે પણ અહીંયા પણ એક એનું બટન આપેલું છે, ત્યાંથી પણ તમે અહીંયાથી ક્લિક કરી શકો છો. તો એ એક આપણને એક નાનું એવું સોફ્ટવેર તમે જુઓ અહીંયા આવી ગયું છે. તમે અહીંયાથી ડાયરેક્ટ એને લઈ શકો છો, રન કરી શકો છો, અથવા ડાઉનલોડમાં જઈ અને અહીંયાથી પણ તમે એને રન કરી શકો છો. ડબલ ક્લિક કરશો એટલે રન થઈ જશે. હવે એ રન થશે એટલે કમ્પ્યુટરની અંદર એ રિક્વાયરમેન્ટ જેવી છે, આપણું જે મધરબોર્ડ છે અને આપણું જે પ્રોસેસર છે એ બધાને જોશે, એને એ એનાલિસિસ કરશે અને આપણા કમ્પ્યુટર માટે શું બેસ્ટ છે અથવા એ જોશે, કયા ડ્રાઈવર્સ આપણા કમ્પ્યુટરમાં નથી એ જોશે અને પછી એને ઇન્સ્ટોલ કરવાનું ચાલુ કરશે. તમે જો અહીંયા computer setup one click with driver pack, અહીંયાથી તમારે સ્ટાર્ટ ઇન્સ્ટોલેશન ફ્રી પર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા એ એનું કામ ચાલુ કરી દેશે. તો અહીંયા સોફ્ટવેર લોડિંગ થઈ રહ્યું છે અને થોડો સમય લાગી શકે છે, બરાબર? તમારા કમ્પ્યુટરની સ્પીડ પર અને તમારા નેટની સ્પીડ પર એ બધો આધાર છે. તમે જુઓ એ ઝડપથી આમ તો કામ ચાલે છે, પરંતુ થોડી રાહ તો આપણે જોવી જ પડશે.
ચલો, આટલું થઈ ગયા પછી આપણી પાસે અહીંયા એક કન્ફર્મેશન માગે છે, આપણે યસ આપવાનું છે. અને જેવું તમે યસ આપશો એટલે એ ડ્રાઈવર પેક ઓપન થશે અને અહીંયા તમે જો ઓકે સ્ટાર્ટ ઇન્સ્ટોલિંગ અને અહીંયા છે નો ચૂઝ સમથિંગ એલ્સ, બરાબર? તમે અહીંયાથી ઓકે સ્ટાર્ટ પર ક્લિક કરશો એટલે એની જાતે એ ઇન્સ્ટોલ થવાનું ચાલુ કરી દેશે. અને અહીંયા નો ચૂઝ સમથિંગ એલ્સ પર તમે ક્લિક કરી અને એની જાતે એ એનાલિસિસ કરશે અને આપણને ચૂઝ માટે, મતલબ કે તમારે કયા કયા ઇન્સ્ટોલેશન કરવા છે, કયા ડ્રાઈવર્સ તમારે લેવા છે, એના માટેનો આપણને ચાન્સ પણ આપશે. તો મિત્રો, મારા કમ્પ્યુટરની અંદર તો મેં આ ડ્રાઈવર્સ ઇન્સ્ટોલ કરેલા છે એટલે હું એને ઇન્સ્ટોલ કરતો નથી અને આને હું અહીંયાથી સ્ટોપ કરું છું. પરંતુ તમારા કમ્પ્યુટરમાં જ્યારે પણ કોઈ ડ્રાઈવરની જરૂર પડે તો તમે ડાયરેક્ટ તમે કમ્પ્યુટરમાં નેટ ઉપરથી તમે સર્ચ કરીને લઈ શકો છો, કોઈ એકાદ ડ્રાઈવરની જરૂર પડી હોય તો. પરંતુ ઘણી વખત જ્યારે કોઈ ડ્રાઈવર્સ મળતા જ નથી ત્યારે તમે આ પેકનો ઉપયોગ કરી અને તમારા કમ્પ્યુટરને રન કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune Technical Skill Up.